સુરતથી સાપુતારા ખાતે પ્રવાસીઓને લઈ આવેલ ખાનગી ટ્રાવેલ્સ બસને સાપુતારાના ઘાટ માર્ગમાં માલેગામ નજીક યુ ટર્નમાં અકસ્માત નડતા બે બાળકોના મોત નીપજ્યા હતા, તો બસમાં સવાર 34થી વધુ મુસાફરોને ઈજા થતાં તાત્કાલિક સારવાર અર્થે ખસેડી દેવામાં આવ્યા હતા.
સુરતના ગોપીપુરા અને બેગમપુરા વિસ્તારમાંથી સાપુતારા ખાતે પ્રવાસીઓને લઈ આવેલા એક ખાનગી ટ્રાવેલ્સ લક્ઝરી બસ સાંજના સમયે પરત સુરત જઈ રહી હતી. એ સમયે સાપુતારા ઘાટ માર્ગમાં આવેલા માલેગામ ખાતે યુ ટર્નમાં બસ ચાલકે ઓવરટેક કરવાની લાઈમાં સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા બસ માર્ગની સાઈડના સંરક્ષણના દિવાલ સાથે અથડાઈ ખીણમાં ખાબકતા મુસાફરોના ચીચિયારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ ઘટનામાં બે બાળકોના મોત નીપજ્યા હતા, તો 34 જેટલા મુસાફરોને ઈજા થઈ હતી, જેમાં ચાર મુસાફરો તો ગંભીર ઈજા થઈ હતી. બસમાં 66 જેટલા લોકો સવાર હતા. ત્યારે બનાવના પગલે સાપુતારા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી રેસ્ક્યુ કરીને કામગીરી હાથ ધરી હતી. ઘટના સમયે સ્થાનિક પોલીસ દોડી આવી રાહત કાર્ય હાથ ધર્યું હતું. દુર્ઘટનાના ગ્રસ્ત બસમાં સુરતના ખંડેરાવપુરા, અકબર શહેર, બેગમપુરા લોકો સવાર હતા. શનિવારે રાત્રે વરાછાના બાપા સીતારામ ટ્રાવેલ્સની બસ નંબર GJ 5 BT 9393 Sangrampura પાસેથી સાપુતારા માટે ઉપડી હતી. સાપુતારામાં સહેલગાહ કરી તેઓ રવિવારે સાંજે પર્યટકો સુરત રવાના થયા હતા. સાપુતારાથી 2 કિલોમીટરના અંતરે બસના ચાલકે ઓવરટેકની લાહીમાં સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેથી બસ પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં બસમાં સવાર ગોપીપુરા મોમના વાડના 7 વર્ષીય અતીફા અશફાક શેખ અને 3 વર્ષીય ઉમર અશફાક શેખનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સાપુતારામાં બનેલી દુર્ઘટનાની માહિતી મળતા જ પર્યટકોના ખબર અંતર જાણવા સ્વજનોએ દોડધામ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સમયમાં સાપુતારાથી જે ફરવા આવેલા હતા સુરતના પેસેન્જર્સ, એ પેસેન્જર્સની એક જે લક્ઝરી બસ જે છે એ સુરત પાસિંગની જ છે. તો એ માલેગામ ઘાટ પાસે, એટલે સાપુતારાથી લગભગ 4-5 કિલોમીટર સુરત તરફના રસ્તા ઉપર ઘાટમાં એક વાહનને ઓવરટેક કરવાના ચક્કરમાં નીચે ખાઈમાં 15-20 ફૂટ જેટલી ખાઈમાં પડી ગઈ છે એ બસ. બસમાં ટોટલ 66 લોકો બેઠા હતા. એમાં એક ડ્રાઈવર પ્લસ રસોઈયો, બે ઓર્ગેનાઇઝર અને 62 જેટલા પેસેન્જર્સ હતા. પેસેન્જર્સમાં નાના મોટા બાળકો અને ફેમિલી સાથેના હતા. સુરતના નાનપુરાના અને નિર્વાણ અખાડા, બેગમપુરાના આસપાસના વિસ્તારોના થોડા ગ્રુપ જ હતા, એ લોકોના ફેમિલી ગ્રુપ જ હતા બધા. એ ગ્રુપમાં એને રાત્રે કંઈક 1 વાગે નીકળ્યા હશે સુરતથી અને આખો દિવસ સવારે 7 વાગે પહોંચીને સાપુતારા ફરીને સાંજે 5, 5:15 નીકળતા હતા. દરમિયાન એમની આ જે બસ છે 5:30ની આસપાસ આ બસમાં ખાઈમાં ઉતરી ગઈ હતું. એ પૈકી 66 પૈકી લગભગ 30 જણાને ઇન્જરીઝ થઈ છે. એમાં બેના ડેથ થયા છે. બે ડેથ થયા છે એ નાના બાળકો છે, એક છોકરો અને એક છોકરી છે જેની ઉંમર 4-5 વર્ષની છે. અને બાકીના 28 પૈકી 4 જણાને સિરિયસ ઇન્જરીઝ થઈ છે. એ સિરિયસ ઇન્જરીના જે પેસેન્જર્સ છે એમને આહવા CIVIL_HOSPITAL ખાતે રિફર કરવામાં આવ્યા છે. બાકીના 24 પેસેન્જરને નાની મોટી ઇજાઓ થઈ છે, એમને અહીંયા શામગહાન ખાતે સારવાર અપાઈ રહી છે. અને એ સિવાયના બાકીના જે 36 પેસેન્જર છે એ લોકોને લગભગ કોઈ ઇન્જરી નથી, એટલે એ લોકો સેવ થઈ ચૂક્યા છે. સાંજે આમ તો દર શનિ રવિ આમ તો સાપુતારા ખાતે બંદોબસ્ત હોય જ છે અમારો, એટલે 50 જેટલા સ્ટાફના જે અમારા માણસો છે, home guard, GRD plus police, આ તમામને સ્થાનિક અધિકારીઓ તરત દોડી જતા આ બસમાંથી જે પેસેન્જર્સ હતા એ તમામને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. ગામના સ્થાનિક લોકોની પણ મદદ મળી રહી છે એની અંદર, અને નજીક જ જે હોસ્પિટલ છે શામગહાન સીએસસી, ત્યાં પ્રથમ સારવાર માટે લાવેલા હતા. ડ્રાઈવર જે ઓવરટેક કરવા ગયો હતો એક વાહનને, એના ચક્કરમાં આ બસ ખાઈમાં ઉતરી ગઈ છે, અકસ્માત થયો છે. ડ્રાઈવરના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે.
મારું નામ કરણભાઈ રામદાસભાઈ ચૌધરી, હું સામગાનનો રહેવાસી છે. માલેગામ ઘાટમાં એક લક્ઝરી પલટી થતાં સામગાન સ્થળે ખબર પડતા બધા યુવકો, બધા છોકરાઓ મળીને બધા અમે માલેગામ ગયા. એમાંથી લક્ઝરી પલટી થતાં અમે વિચારમાં પડી ગયા કે આ શું થયું એમ. પછી અમે ત્યાં જઈને 10થી 15 જણને અમે કાઢ્યું. એમાંથી એક છોકરો અને એક છોકરીનું ડેથ થઈ ગયું હતું જગ્યા પર. એમણે કાઢીને અમે બીજા સામગાન લઈ આવ્યા. એમાંથી બીજા 16થી 17 જણા હતા, એમને સામગાન સીએસસી પર અમે સારવાર આપી છે. હમણાં બધા સારા છે અને બે જણનું ડેથ થયું છે.